અગ્રણીય ઓટોમોબાઈલ કંપની ટાટા મોટર્સ તારીખ 7થી 9 માર્ચ દરમિયાન એક મેગા સમર કાર્નિવાલનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનું ભવ્ય ઉદ્ઘાટન ટાટા મોટર્સના રિજનલ મેનેજર અંકુર ખંડેલવાલ, ટેરેટરી સેલ્સ મેનેજર જ્ઞાની ઝા, જય ગણેશ ઓટો હબના એમડી રજનીકાંત પટેલ તેમજ પરીન મોટર્સના એમડી પરીન નંદાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્નિવલમાં 8000 સ્ક્વેર ફૂટના વિશાળ ડિસ્પ્લેમાં ટાટા મોટર્સની સમગ્ર કાર ગ્રાહકો નિહાળી શકશે. આ ઉપરાંત સીએનજી અને ઈવી કાર વાહનોની શ્રેણી માટે અલગથી ડોમ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં ગ્રાહકો પોતાના મનપસંદ વાહનો નિહાળી શકશે તેમજ ટેસ્ટ ડ્રાઈવ મેળવી શકશે અને નવી કારના બુકિંગ પર આકર્ષક offer પણ મેળવી શકશે. આ કાર્નિવલમાં ગ્રાહકો પોતાની જૂની કારનું વેલ્યુએશન કરાવી મહત્તમ મૂલ્ય મેળવી શકશે અને નવી કારની ખરીદી પર 1,35,000 સુધીનું એક્સચેન્જ બોનસ પણ મેળવી શકશે. આ ઉપરાંત આ કાર્નિવલમાં ટાટા મોટર્સની દરેક કાર ઉપર 50,000થી લઈને 5 લાખ સુધીના લાભ મળવાપાત્ર રહેશે.
मेरा नाम अंकुर खंडेलवाल है और मैं टाटा मोटर्स में कार्यरत हूँ और आज एक बहुत ही खुशी का दिन है हमारे लिए कि हम rajkot शहर में टाटा मोटर्स की तरफ से एक बहुत बड़ा आयोजन कर रहे हैं, जहाँ पे हमने हमारी हर एक गाड़ी का एक डिस्प्ले किया है और हर गाड़ी पे विशेष लाभ के अवसर हैं हमारे जो rajkot शहर के निवासी हैं उनके लिए। देखिए, हमारे शोरूम तो हैं शहर के अंदर, पर हमने ये सोचा कि हम क्यों ना शहर के बीच में जाएं, कस्टमर्स के बीच में जाएं और यहाँ अपनी उपस्थिति दर्ज कराएं। सो आज इस ग्राउंड पे हम ये एक्टिविटी कर रहे हैं, जहाँ पे हमारे हर एक प्रोडक्ट, अभी हमने recently Tata Tiago, new Tiago launch किया है। टियागो के अलावा टिगोर एक नया लॉन्च किया है। साथ ही हमने सफारी के अंदर, हैरियर के अंदर new Stealth Edition Safari and Harrier launch किया है। सो हमारी जो नई पेशकश है, वो हम सीधा कस्टमर के बीच में यहाँ पे लेके आए हैं और हम ये चाहते हैं कि हम जितने भी rajkot के निवासी हैं, आज यहाँ पे अपनी उपस्थिति दर्ज कराएं और हमारे जो विशेष लाभ हमने यहाँ पे कस्टमर्स के लिए स्कीम्स एंड ऑफर्स रिलीज़ किए हैं, उसका लाभ उठा के हुए यहाँ बुक करें। अगर मैं आपको थोड़ा सा और ब्रीफ करूँ टाटा मोटर्स के बारे में, तो टाटा मोटर्स एक बहुत ही एग्रेसिव कंपनी है और हम गुजरात में ही हमारा मैक्सिमम प्रोडक्शन होता है। सो आप कह सकते हो कि ये gujarati कंपनी भी है, बट टाटा मोटर्स एकदम अपने ग्राहकों के लिए हमेशा उनकी नीड को समझते हुए फीचर्स और एडवांटेजेस लेके आती है। सो इसके साथ ही मैं चाहूँगा कि आप rajkot में जो हम आयोजन कर रहे हैं, कस्टमर्स के लिए जो हमने स्पेशल लाभ अवेलेबल कराए हैं, उसका लाभ उठाइए यहाँ पे आके। Thank you so much.
Rajnikant Patel, જય ગણેશ ઓટો હબ, rajkot. કસ્ટમર માટે ઘણા બધા બેનિફિટ છે કે એમાં નવી કાર્સ છે, એમાં કસ્ટમર્સને 50,000 રૂપિયાથી લઈ અને 5 લાખ રૂપિયા સુધીનું કેશ ડિસ્કાઉન્ટ મળશે. એ ઉપરાંત એક્સચેન્જની અંદર કસ્ટમર્સને 50,000 રૂપિયા સુધીના બેનિફિટ મળશે. અને અમે અહીંયા ખાસ કરીને એક ડેમો ગાડી કે જે અમારી કંપનીની ગાડી હોય છે, એમની પણ અહીંયા અમે રાખેલ છે, કે જેમાં કંપનીને એક વર્ષ જૂની ગાડી બહુ સારા પ્રાઇસ ઉપર અમે કસ્ટમર્સ માટે પ્રોવાઈડ કરી છે. અને ખાસ કરીને આ ઇવેન્ટની અંદર કંપનીની સ્કીમ ઉપરાંત અમારી જય ગણેશની સ્કીમ અને એની ઉપર ખાસ એક વાઉચર્સ અમે પ્રોવાઈડ કરશું, જે કસ્ટમર્સ માટે બેનિફિશિયલ રહેશે. સફારીનું સિક્સ્થ એડિશન છે કે જે 24 વર્ષ પહેલાં કંપનીએ ટાટા મોટર્સ દ્વારા આજથી 24 વર્ષ પહેલાં લોન્ચ કરવામાં આવેલ હતું. એનું સફારી એક એડિશન લોન્ચ કરવામાં ખાસ આજ આવેલ છે.